નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં તેરસો ને ચાલીસથી ચૌદસો ને સેંતાલીસ રૂપિયા બોલાયા. હરસોલમાં તેરસો ને નેવુંથી ચૌદસો છોતેર, મોરબીમાં તેરસો એકાવનથી ચૌદસો સત્તાણું, ધાંગધ્રામાં તેરસો પાંત્રીસથી ચૌદસો ચુમ્માલીસ, સાવરકુંડલામાં તેરસો ત્રીસથી ચૌદસો સિત્તેર, ટિન્ટોયમાં બારસોથી ચૌદસો પચાસ, ખાંભામાં બારસો પચાસથી ચૌદસો પંચ્યાસી, જેતપુરમાં નવસો પંચોતેરથી પંદરસો અગિયાર, હળવદમાં તેરસો એકાવનથી પંદરસો, રાજકોટમાં તેરસો પચાસથી પંદરસો પંદર, ડોળાસામાં તેરસો ચાલીસથી ચૌદસો સાઠ, વિજાપુરમાં તેરસોથી પંદરસો બે, કુકરવાડામાં તેરસો નેવુંથી ચૌદસો સન્નું, ગોજરિયામાં ચૌદસોથી ચૌદસો અડસઠ, જોટાણામાં ચૌદસો ચારથી ચૌદસો અઢાર, આંબલિયાસણમાં તેરસો એંસીથી ચૌદસો ચાલીસ. ત્યારબાદ ખેડૂત મિત્રો, ધારીમાં એક હજાર ચાલીસથી ચૌદસો પાસઠ, બહુચરાજીમાં બારસોથી ચૌદસો, વડાલીમાં ચૌદસો પચીસથી પંદરસો વીસ, જસદણમાં ચૌદસોથી પંદરસો, જામજોધપુરમાં તેરસોથી પંદરસો એક, અંજારમાં ચૌદસો ચોવીસથી ચૌદસો ત્યાસી, હારીજમાં તેરસો સિત્તેરથી ચૌદસો ચુમ્મોતેર, પાટણમાં બારસો પચાસથી પંદરસો પચીસ, ઉનાવામાં એક હજાર એકાવનથી પંદરસો બત્રીસ, ધ્રોલમાં તેરસો છત્રીસથી પંદરસો ત્રણ, કાલાવડમાં તેરસો છથી ચૌદસો નેવ્યાસી, સિદ્ધપુરમાં તેરસો પચીસથી બારસો ને ત્રેપન, અમરેલીમાં નવસો પચીસથી પંદરસો ચાર, વિસાવદરમાં અગિયારસો વીસથી ચૌદસો છવ્વીસ, બોટાદમાં તેરસો સાઠથી ચૌદસો એકાણું, ધંધુકામાં તેરસો પંચાવનથી ચૌદસો ઓગણસિત્તેર, ખેડબ્રહ્મામાં ચૌદસો ચાલીસથી ચૌદસો સત્યાસી, બાબરામાં ચૌદસો ચાલીસથી પંદરસો સત્તર, ગોંડલમાં તેરસો એકાવનથી પંદરસો આઠ, માણસામાં તેરસોથી ચૌદસો પંચ્યાસી, થરામાં ચૌદસો ચાલીસથી ચૌદસો સિત્તેર, સિહોરીમાં ચૌદસોથી ચૌદસો ચાલીસ, હિંમતનગરમાં તેરસો સાઠથી ચૌદસો ચોરાણું, સાણસમામાં અગિયારસો એકોતેરથી ચૌદસો ઓગણસિત્તેર, વિસનગરમાં બારસોથી પંદરસો બે, કડીમાં ચૌદસો એકથી પંદરસો બે, મહુવામાં નવસો નેવુંથી ચૌદસો ઓગણચાલીસ. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ કપાસના આ નવા બજાર ભાવની જાણકારી મળી શકે.